FastReads Gujarat channel પર તમારું સ્વાગત છે.
નમસ્કાર.
તમે કૃષ્ણને ભગવાન તરીકે તો ઓળખો જ છો, પણ શું ક્યારેય કૃષ્ણને એક માણસ તરીકે વિચાર્યા છે?
એક એવો માણસ જે પ્રેમમાં પડે, જે મિત્રતા નિભાવે,
જેની પત્નીને પણ એની સામે ફરિયાદો હોય,
અને જે જીવનના અંતે પોતાના નિર્ણયો પર ઊંડો વિચાર કરતો હોય.
બસ, આજે આપણે એવા જ એક પુસ્તકની વાત કરવાના છીએ. પુસ્તકનું નામ છે Krishnayan.
અને એના લેખિકા છે ગુજરાતના ખૂબ જ જાણીતા લેખિકા કાજલ ઓઝા વૈદ્ય.
આ પુસ્તક ભગવાન શ્રી કૃષ્ણના જીવનના આમ તો અંતિમ સમય પર આધારિત છે.
જ્યાં એ ભગવાન તરીકે નહીં, પણ એક માણસ તરીકે પોતાના આખા જીવનને ફરીથી જુએ છે.
એટલે જેમને પણ કૃષ્ણને એક નવા અને માનવીય દ્રષ્ટિકોણથી સમજવા હોય, એમના માટે આ પુસ્તક છે.
અને ખાસ કરીને એમના જીવનની ત્રણ સૌથી મહત્વની સ્ત્રીઓ.
હા, રાધા, એમની પ્રેમિકા,
રૂકમિણી, એમની પત્ની,
અને દ્રૌપદી, એમની મિત્ર. એમની નજરે કૃષ્ણ કેવા હતા એ જાણવા માટે લોકો આ પુસ્તક વાંચે છે.
તો ચાલો આ ચર્ચાને આગળ વધારીએ.
તો આખી વાતની શરૂઆત થાય છે પ્રભાસ ક્ષેત્રના જંગલથી.
અચ્છા.
કલ્પના કરો કે કૃષ્ણ એકલા છે, જરા નામના શિકારીના બાણથી ઘાયલ છે અને દેહત્યાગની રાહ જોઈ રહ્યા છે. આ ક્ષણે એ યોગેશ્વર નથી, દ્વારકાધીશ નથી.
એ માત્ર એક થાકેલા, પોતાના લાંબા અને ઘટનાઓથી ભરેલા જીવનને વાગોળતા વૃદ્ધ માણસ છે.
અને અહીં લેખિકા કાજલ ઓઝા વૈદ્ય એક બહુ જ મહત્વની વાત સ્પષ્ટ કરે છે, ખરું ને?
હા, એ કહે છે કે આ મારા પોતાના કૃષ્ણ છે. એ કૃષ્ણ જેને તમે કોફી ટેબલ પર સાથે બેસાડીને વાત કરી શકો, જે તમારી સાથે હસી શકે અને કદાચ રડી પણ શકે. પુસ્તકમાં કૃષ્ણના જીવનને કોઈ ખેલ કે તમાશો નહીં, પણ એક ઉત્સવ તરીકે વર્ણવવામાં આવ્યું છે.
પણ અહીં જ મને એક સવાલ થાય છે. જે વ્યક્તિએ પોતાના આખા કુળને, પોતાના દીકરા પૌત્રોને પોતાની આંખ સામે નષ્ટ થતા જોયા હોય, એ જીવનને ઉત્સવ કઈ રીતે માની શકે? આ બહુ મોટી વાત છે.
તમે બહુ સાચો મુદ્દો પકડ્યો. અહીં લેખિકા એવું કહેવા માંગે છે કે કૃષ્ણ માટે ઉત્સવનો અર્થ માત્ર આનંદ પ્રમોદ નથી.
ઓકે.
એમના માટે ઉત્સવ એટલે દરેક અનુભવને, પછી ભલે તે અત્યંત પીડાદાયક કેમ ન હોય, પૂરી સભાનતા અને સ્વીકાર સાથે જીવવો. ઉત્સવમાં તમે માત્ર પ્રેક્ષક નથી હોતા, તમે ભાગીદાર બનો છો.
અચ્છા, ભાગીદાર બનો છો.
હા, કૃષ્ણએ પોતાના જીવનની દરેક ક્ષણને, સુખની હોય કે દુઃખની, પૂરેપૂરી જીવી છે. એ જ સાચી ભાગીદારી છે.
વાહ, આ દ્રષ્ટિકોણ તો આખી વાતને બદલી નાખે છે. અને આ જ વિચારોની વચ્ચે એમના મનમાં એક કેન્દ્રીય પ્રશ્ન ઊભો થાય છે. જો મને ફરીથી જીવવાનો મોકો મળે તો શું હું મારું જીવન એ જ રીતે જીવીશ?
કે પછી કંઈક બદલાવ કરવા માંગીશ?
બરાબર. અને આ જ એક સવાલ સાથે આખી નવલકથા આપણને એમના ભૂતકાળની સફર પર લઈ જાય છે.
બરાબર. અને કોઈ પણ માણસના ભૂતકાળને સમજવો હોય તો એના સંબંધોને સમજવા પડે.
લેખિકા અહીં એ ત્રણ સંબંધો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરે છે જે માણસ વારસામાં નથી મેળવતો, પણ પોતે પસંદ કરે છે: પ્રેમિકા, પત્ની અને મિત્ર.
ચાલો, એમાં સૌથી પહેલા વાત કરીએ દ્રૌપદીની, કૃષ્ણની સખી. સ્ત્રી અને પુરુષ વચ્ચે આવી નિસ્વાર્થ અને બૌદ્ધિક મિત્રતાનું ઉદાહરણ ભાગ્યે જ જોવા મળે છે, ખરું ને?
બિલકુલ. પુસ્તક બતાવે છે કે કૃષ્ણને દ્રૌપદી માટે માત્ર સ્નેહ જ નહીં, પણ એની જે અગ્નિ જેવી પ્રકૃતિ હતી ને, એના માટે ખૂબ આદર પણ હતો.
હા.
હા, કૃષ્ણ દ્રૌપદીને મનથી પુરુષ માને છે, કારણ કે દ્રૌપદી માટે ધર્મનો અર્થ હતો વેરની પરિપૂર્તિ, એના અપમાનમાં બદલો. પુસ્તકમાં એમનો અંતિમ સંવાદ તો સંબંધોની પરિભાષા જ બદલી નાખે છે. દ્રૌપદી કૃષ્ણને કહે છે, ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયે.
અને આ માત્ર એક શ્લોક નથી, આ એક સંબંધની પરાકાષ્ઠા છે. દ્રૌપદી જાણે એમ કહી રહી છે કે મારો સંઘર્ષ, મારો પ્રતિશોધ, મારી પીડા, બધું જ તમારું આપેલું હતું.
અને
અને હવે હું તમને જ પાછું સોંપું છું. બરાબર. આ વાક્ય દ્વારા એ કૃષ્ણને પોતાના પ્રત્યેના તમામ ઉત્તરદાયિત્વના ભારમાંથી મુક્ત કરી રહી છે. આ મિત્રતાનું કેવું અદ્ભુત સ્વરૂપ છે.
બિલકુલ. અને આ સમર્પણ સ્વીકારવાનો ભાર પણ કૃષ્ણ માટે કેટલો મોટો હશે. હવે વાત કરીએ રૂકમણીની, એમની પત્ની.
દ્વારકાની પટરાણી.
હા, ખૂબ જ બુદ્ધિશાળી અને વિદુષી સ્ત્રી. પણ આટલું બધું હોવા છતાં એ ક્યાંક ને ક્યાંક એકલતા અનુભવતા હતા. એમની એક ફરિયાદ હંમેશા રહેતી.
એમની ફરિયાદ, હું પત્ની છું તમારી, મંત્રી નથી. આજના સમયમાં પણ કેટલી બધી સ્ત્રીઓને પોતાની લાગશે. પણ શું લેખિકા એવું કહેવા માંગે છે કે કૃષ્ણ એક સારા રાજા હતા પણ સારા પતિ નહોતા?
એકદમ સાચો સવાલ. અને લેખિકા એનો સીધો જવાબ નથી આપતા. એ કૃષ્ણના જવાબ દ્વારા આપણને વિચારતા કરી દે છે. કૃષ્ણ રૂકમણીને સમજાવે છે કે એમનો પ્રેમ રૂકમિણી માટે ઓછો નથી, પણ
પણ જવાબદારીઓ છે.
હા, એમના પર આખા રાજ્યની, આખા ધર્મની જવાબદારી છે. અહીં લેખિકા સંબંધોમાં પ્રેમની અભિવ્યક્તિ અને પ્રેમ હોવા વચ્ચેનો સૂક્ષ્મ તફાવત બતાવે છે.
અચ્છા.
સત્યભામાના આગમન વખતે પણ જ્યારે રૂકમિણી અસુરક્ષા અનુભવે છે, ત્યારે કૃષ્ણ સમજાવે છે કે દાન આપનારનો હાથ હંમેશા ઉપર રહે છે.
ઓકે.
રૂકમિણી સત્યભામાને કૃષ્ણનું દાન આપી ને વધુ મોટી બને છે, નાની નહીં.
અને હવે ત્રીજો સંબંધ, જે કદાચ સૌથી વધુ ચર્ચાયેલો અને સૌથી વધુ જટિલ છે, રાધા. મને હંમેશા એ સવાલ થતો કે જો કૃષ્ણ રાધાને આટલો પ્રેમ કરતા હતા, તો એમણે રાધાને પાછળ કેમ છોડી દીધી? શું પુસ્તક આ વાત પર કોઈ પ્રકાશ પાડે છે?
પુસ્તક આનો જવાબ બહુ સુંદર પ્રતીક દ્વારા આપે છે: વાંસળી અને શંખ.
વાંસળી અને શંખ.
હા, વાંસળી એ કૃષ્ણના બાળપણ, યશોદામાં, ગોવાળિયાઓ અને સૌથી વધુ તો રાધાના નિર્દોષ પ્રેમનું પ્રતીક છે.
બ્રજની માટીની સુગંધ છે.
બરાબર. પણ જ્યારે કૃષ્ણ મથુરા અને પછી દ્વારકા જાય છે, જ્યારે એમના પર ધર્મસ્થાપનાની જવાબદારી આવે છે, ત્યારે એ વાંસળી મૂકીને પાંચજન્ય શંખ ઉપાડે છે.
શંખ એટલે કે યુદ્ધ, કર્તવ્ય,
રાજધર્મનું પ્રતીક. અને લેખિકા કહે છે કે સમાજ આજે પણ રાધા કૃષ્ણનું નામ લે છે, રૂકમિણી કૃષ્ણનું નહીં. આ સમાજ દ્વારા લગ્નની સંસ્થાથી પણ પર એવા પ્રેમને અપાયેલી મૌન સ્વીકૃતિ છે.
વાહ! કર્તવ્ય અને પ્રેમ વચ્ચેની આ પસંદગી. કૃષ્ણ પોતાના અંગત સંબંધો, પછી એ પ્રેમ હોય કે મિત્રતા, એને કર્તવ્યથી અલગ રાખવાનો પ્રયત્ન કરતા રહ્યા. પણ યાદવાસ્થળી એ ઘટના છે જ્યાં એમનું અંગત અને સાર્વજનિક જીવન એકબીજા સાથે ભયાનક રીતે ટકરાય છે.
બરાબર કહ્યું. અહીં એ રાજા પણ છે અને પિતા પણ, અને જાણે બંને ભૂમિકામાં લાચાર દેખાય છે.
અને આ વિનાશની શરૂઆત તો એક મજાકમાંથી થાય છે.
હા, જે યાદવોના અહંકાર અને મદનું પ્રતીક છે. કૃષ્ણનો પુત્ર સાંબ ઋષિઓની મજાક ઉડાવે છે અને એના ફળ સ્વરૂપે શ્રાપ મળે છે. આ શ્રાપ કોઈ જાદુઈ ઘટના નથી, પણ એમના જ કર્મોનું પરિણામ છે.
અને એમાં પણ જે રીતે આ વિનાશ થાય છે તે બહુ સાંકેતિક છે.
હા, જે મુશળ એટલે કે લોખંડનો ટુકડો એમના વિનાશનું કારણ બનવાનો હતો, એને તેઓ ઘસીને ભૂકો કરી દરિયામાં ફેંકી દે છે.
એમ માનીને કે સમસ્યા ટળી ગઈ.
બરાબર. પણ એ જ ભૂકામાંથી એરકા નામનું ઘાસ ઉગે છે. આ વાતનું પ્રતીક એ છે કે તમે સમસ્યાને દબાવી શકો, પણ જો એનું મૂળ નષ્ટ ન કરો તો એ બીજા કોઈ સ્વરૂપે
વધુ ભયાનક બનીને પાછી આવે જ છે.
બિલકુલ.
અને પછી પ્રભાસ ક્ષેત્રમાં એ ભયાનક દ્રશ્ય સર્જાય છે. ઉજવણી માટે ભેગા થયેલા યાદવો મદિરાના નશામાં એકબીજા સાથે લડવા લાગે છે અને એ જ એરકા ઘાસની સળીઓ ઉપાડીને
એકબીજાને મારી નાખે છે.
આ તો કલ્પના બહારની વાત છે.
અને એ સમયે કૃષ્ણ અને બલરામની પીડા એ અવર્ણનીય છે. કૃષ્ણ પોતાના જ કુળનો, પોતાના જ દીકરા પૌત્રોનો નાશ થતો જોઈને અત્યંત દુઃખી થાય છે. અને પુસ્તકનો સૌથી કરુણ ભાગ એ છે કે છેવટે આ સંહારને જલ્દી પૂરો કરવા એ પોતે જ ઘાસની સળીઓ ફેંકવા લાગે છે.
પોતાના હાથે પોતાના કુળનો સંહાર. કદાચ આ જ કૃષ્ણના જીવનની સૌથી મોટી ટ્રેજેડી હતી.
સાચી વાત છે. આ સાંભળીને પણ હચમચી જવાય છે.
બલરામ પણ આ વિનાશ માટે પોતાને દોષી માનીને દેહ ત્યાગ કરવા ચાલ્યા જાય છે. પુસ્તકમાં બંને ભાઈઓના બાળપણના પ્રસંગો યાદ કરવામાં આવે છે, જે આ પીડાને વધુ ઘેરી બનાવે છે.
જે કૃષ્ણએ ગીતામાં અર્જુનને કર્મનો ઉપદેશ આપ્યો, એ જ કૃષ્ણ અહીં પોતાના કુળના વિનાશ વખતે જાણે લાચાર બનીને ઊભા છે.
અને આ પુસ્તકની સૌથી મોટી તાકાત જ એ જ છે કે એ આવી વિસંગતતાનો બતાવતા ડરતી નથી.
બરાબર.
એ કૃષ્ણને ભૂલો કરનાર, પીડા અનુભવનાર માણસ તરીકે રજૂ કરે છે.
આ વિનાશના મૂળ મહાભારતના યુદ્ધમાં પણ રહેલા છે. પુસ્તકનો એક બીજો બહુ શક્તિશાળી ભાગ છે યુદ્ધની પૂર્વસંધ્યાનું વર્ણન.
હા, યુદ્ધની આગલી સાંજે પાંડવોના શિબિરમાં કૃષ્ણ સૌને ભેગા કરે છે. એ જાણે કે એક સાયકોલોજિસ્ટની ભૂમિકા ભજવે છે. એ જાણે છે કે આટલું મોટું યુદ્ધ લડવા જતા પહેલા દરેકના મનનો ભાર હળવો કરવો જરૂરી છે.
એટલે એ સૌને કહે છે કે મનમાં જે હોય એ કહી દો.
હા, પોતાનો ડર, પોતાનો ગુસ્સો, જે કંઈ પણ હોય એ વ્યક્ત કરવા કહે છે.
અને પછી તો જાણે બધાના મનમાં જે કંઈ પણ દબાયેલું હતું એ બધું બહાર આવવા માંડે છે. યુધિષ્ઠિર.
યુધિષ્ઠિર પોતાની જુગારની લતને કારણે આખા કુળને સંહાર તરફ ધકેલવાનો અપરાધભાવ વ્યક્ત કરે છે.
અને ભીમ.
ભીમનો ક્રોધ અને પ્રેમ બંને એક સાથે બહાર આવે છે. એ સ્પષ્ટ કહે છે કે એનું યુદ્ધ ધર્મ માટે નથી.
અચ્છા.
એ કહે છે કે મારી એકમાત્ર તાકાત અને નબળાઈ દ્રૌપદી છે અને હું માત્ર દ્રૌપદીના અપમાનનો બદલો લેવા માટે લડી રહ્યો છું. એના માટે આ ધર્મયુદ્ધ નથી, પ્રતિશોધનું યુદ્ધ છે.
વાહ.
અને અર્જુનનો વિષાદ તો ગીતાની ભૂમિકા જ છે. એ પોતાના પોતાના જ સ્વજનો સામે શસ્ત્રો ઉઠાવવાની પીડા વ્યક્ત કરે છે. પણ મને લાગે છે કે એ સાંજનો સૌથી મોટો સ્વીકાર દ્રૌપદી તરફથી આવે છે.
બિલકુલ.
દ્રૌપદીનો સ્વીકાર એટલા માટે મોટો છે કારણ કે એ આખા યુદ્ધના કેન્દ્રમાં રહેલી સ્ત્રીના દ્રષ્ટિકોણને સામે લાવે છે.
એ પોતાના પાંચેય પતિઓ અને કૃષ્ણની સામે પોતાના હૃદયની સૌથી ઊંડી અને ગુપ્ત વાત સ્વીકારે છે.
હા, એ સ્વીકાર શું છે એ પુસ્તકમાં વાચક માટે છોડવામાં આવ્યું છે. પણ એક ક્ષણ એવી છે કે જાણે સમગ્ર મહાભારતનો ભાર હળવો થઈ જાય છે. કૃષ્ણ એ દરેકના મનોયુદ્ધના પણ સાક્ષી અને સારથી હતા.
તો આ બધા સંઘર્ષ, પીડા, સંબંધોની ગૂંચવણો અને વિનાશની વચ્ચે આખરે કૃષ્ણનું જીવન દર્શન શું હતું? આ પુસ્તકનો સાર શું છે?
આ પુસ્તકનો સાર બે શબ્દોમાં કહી શકાય: પરમ સ્વીકાર.
પરમ સ્વીકાર.
હા, કૃષ્ણના જીવનનું આ જ કેન્દ્રબિંદુ છે. એમણે પરિસ્થિતિ અને વ્યક્તિઓને જેવી હતી તેવી સ્વીકારી. એમણે ક્યારેય કોઈને બદલવાનો પ્રયત્ન નથી કર્યો, બસ એમનો સાચો માર્ગ બતાવ્યો.
અને જ્યારે આપણે કહીએ છીએ કે કૃષ્ણ સ્થિતપ્રજ્ઞ હતા, તો આ પુસ્તકના સંદર્ભમાં એનો અર્થ શું છે?
એનો અર્થ એ છે કે જ્યારે અર્જુન યુદ્ધભૂમિ પર ભાંગી પડે છે ત્યારે કૃષ્ણ ગુસ્સે નથી થતા કે ગભરાઈ નથી જતા. એ શાંતિથી એની મનોસ્થિતિ સમજે છે અને એને એમાંથી બહાર કાઢે છે.
ઓકે.
એ જ રીતે જ્યારે યાદવાસ્થળીમાં પોતાના દીકરા પૌત્રો એકબીજાને મારી રહ્યા હોય છે ત્યારે પણ એ ભાંગી નથી પડતા. એ પીડા અનુભવે છે, ખૂબ ઊંડી પીડા, પણ એ પીડાને પોતાના પર હાવી થવા દેતા નથી. એ છે સ્થિતપ્રજ્ઞતા. સુખમાં છકી ન જવું અને દુઃખમાં ભાંગી ન પડવું.
એટલે જ એમણે જીવનને એક ઉત્સવ માન્યો.
એ દરેક ભૂમિકામાં, પછી એ મિત્ર હોય, પતિ હોય, સારથી હોય કે રાજા હોય, એમાં સંપૂર્ણપણે જીવ્યા.
પણ કશાથી લેપાયા નહીં. એકદમ સાચું. બધું જ કરીને પણ કશાથી ન બંધાવવું, એ જ સાચો કર્મયોગ અને અનાસક્તિ છે. અને આ જ કૃષ્ણનું જીવન દર્શન છે.
તો આજે આપણે કાજલ ઓઝા વૈદ્યના પુસ્તક Krishnayan દ્વારા કૃષ્ણના એ સ્વરૂપને મળ્યા જે આપણી બહુ નજીક છે. એક એવો માણસ જેણે પ્રેમ કર્યો, મિત્રતા નિભાવી, ફરજ બજાવી અને અંતે એક સામાન્ય માણસની જેમ પીડા અને એકલતા પણ સહન કરી.
આખી ચર્ચામાંથી જો અમુક મુખ્ય વાતો તારવવી હોય તો મતલબ ત્રણ બાબતો સૌથી મહત્વની છે.
પહેલી, જીવન એક ઉત્સવ છે. આનો અર્થ એ નથી કે જીવનમાં દુઃખ નહીં આવે, પણ કૃષ્ણની જેમ સુખ અને દુઃખ બંનેને પૂરી સજાગતાથી જીવવાના છે. માત્ર દર્શક નહીં, પણ જીવનના દરેક રંગમાં ભાગીદાર બનવાનું છે.
બીજું, સંબંધોની સાચી સમજ. પ્રેમ, લગ્ન અને મિત્રતા દરેક સંબંધનું પોતાનું આગવું સ્થાન અને ગરિમા છે. સાચો સંબંધ અધિકાર કે માલિકી ભાવથી નહીં, પણ પરસ્પર સ્વીકાર અને સન્માનથી ટકે છે.
બરાબર. કૃષ્ણએ ક્યારે કોઈ સંબંધ પર પોતાનો હક નથી જતાવ્યો.
બિલકુલ.
અને ત્રીજું, અને કદાચ સૌથી મહત્વનું, સ્વીકારમાં જ શાંતિ છે. જીવનમાં જે પણ પરિસ્થિતિ આવે, જે લોકો જેવા પણ હોય, તેનો સહજ ભાવે સ્વીકાર કરવાથી જ મનની શાંતિ મળે છે. કૃષ્ણનું જીવન એ પરમ સ્વીકારનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
આ પુસ્તક આપણને કૃષ્ણના દિવ્ય સ્વરૂપની પૂજા કરવાની સાથે સાથે એમના માનવીય સ્વરૂપમાંથી પ્રેરણા લેતા શીખવે છે. કારણ કે ભગવાન બનવું કદાચ અશક્ય છે, પણ એક સારા માણસ બનવાનો પ્રયત્ન તો આપણે કરી જ શકીએ.
અને અંતે એ જ સવાલ પર પાછા આવીએ જે આપણે શરૂઆતમાં પૂછ્યો હતો. શું કૃષ્ણ પોતાનું જીવન બદલવા માંગતા હતા? પુસ્તકનો અંત આપણને એનો જવાબ આપે છે. ના. કારણ કે જે જીવન પૂરા સ્વીકાર સાથે જીવાયું હોય, એમાં કોઈ અફસોસને સ્થાન નથી હોતું. જો તમને આ સમરી યુઝફુલ લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
FastReads Gujarat સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.